શું કરવું? હારે ને હારે થઈ અને તારો વજન એટલો હે, મારે પાણી ભરવું કે તને ઉપાડવી? શું કરવું? અહીંયા ઘરે રહી હોત તો હજે શેઠ આખા કુએ પાણી ભરવા જવાનું હે.
હાલ હાલ રીતે કાંઈ આજ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું હે.
હા હો ઇત્યા આ ઇત્યા.
શું રોહિત્યા?
તાર લેસન થઈ ગયું હે?
હા, મારે લેસન થઈ ગયું હે, તાર થયું હે?
ના, મારે ધીમે ફકરો એક બાકી હે.
તો સાહેબ તને હે ને વાકો રાખીને મારવાના હે, જોજે લે.
હે સાહેબ મને મારશે?
હા.
તો માર ના ભણવા ઇત્યા.
તો રોહિત્યા સાહેબને તું એમ કહી દીજે મને તાવ આવી ગયો તો એટલે સાહેબ તને નહીં મારે જવા દીશે.
હા હો ઇત્યા, ઈ તારો આઈડિયા સાચો.
હાલ હાલ એક કાંઈ.
લે, આમ તો ગોબરા છોકરાની નિશાળે જાતા લાગે હે. આ આંચું હેને એને મોકલી દેવી હે, એટલે આખો દી નિશાળ બેવશે. લે બટા, શ્યાં નિશાળ જાવ હો?
હા કડીમાં નિશાળે જઈએ.
તો માં છોડીને લેતા જાવ ને.
ના ભાઈ, અમે કાંઈ નહીં લઈ જઈએ, રે ને યા.
એ બટા, અહીંયા રહીશ ને?
હા.
એ રીસે લેતા જાવ ને.
ઈ નો રે પણ.
એ રીસે અહીંયા બેવશે ને રમશે. અને હું તમને શું કહું?
હું?
એ હેને હાંજના છૂટન તો પાછી લેતા આવજો.
એ આ રોશે જ નહીં ના પાછી.
એ નહીં રોવે.
તો હાલ છું.
આ જાઓ.
હા ઇત્યા.
શું રોક્યા?
આ ઢીંગુને નથી લેવાની, અહીંયા રીશે નહીં ને તો સાહેબ આપણને ખારા થાય છે.
એ ઢીંગુ તું અહીંયા રહીશ ને? રોક્યા અહીંયા ઢીંગુ રહેશે.
તો હાલો એક ખાય નિસારી વ્યા જાય.
ઉગોલ ગેલા જુડી. મારો ભૂતડો કેદુનો ગયો મારા હાટુ ખાવાનું લેવા, પણ હજી આવ્યો નહીં. હું કેટલા દિવસથી ભૂખી છું, શું કરું? આ ભૂતડો હજી આવ્યો નથી તો મારે હાથે શિકાર કરવાની કરવું પડ્યું. લાય મને હવે હલે એકાદો બોકડો બોકડો ઉઠાવવા દે ક્યાંકથી. આ! આજ તો પેટ ભરીને ખાઉંગા. સામેથી તો ત્રણ છોકરા આવે છે, એકાદીને ઉપાડી લાવ એટલે આપણો બેડો પાર. લાય આમ થઈ જાઉં.
ઓય બાબા રે, આ ભૂતડી.
હું કોણ લાજુડી?
રોહિત્યા, નામ તો લાસુડી હે, લાસુડી બહુ ભૂંડી આવી.
હે, બહુ ભૂંડી આવે?
હા રોહિત્યા.
ગયા.
તો ઈ આપણે ભાગી જઈએ હાલો.
તો હાલો.
થઈ ગયું.
આલે આ રોક્યા. શું હિત્યા ઘડી માન છોડીને ભૂતડી ઉપર લીધી, હવે આપણે શું કરશું?
હવે શું કરો વરા, કડવીમાન છોડીને બસાવા જવું પડશે આપણે, હાલ.
ના ભાઈ, અહીંયા કાંઈ ન જાવ, ખબર હે ને ભૂતડી કેટલી ભૂખી હતી, આપણને ખાઈ જશે અહીંયા જઈશું ને તો
તો ઈ આપણે કરવું શું હવે?
તો હાલ આપણે કડીમાન કી આવી.
હા હોય ત્યાં ઈ તારો આઈડિયા સાચો, હાલ.
એ કડીમાં, એ કડીમાં.
લે અલા છોકરા, હું રાડ્યું નાખો છો?
તમાર છોડીને ભૂતડી ઉપાડી ગઈ.
હવે મારી સોરી તો ડોશી હારે ગઈ છે.
કડીમાએ અમને આપી હતી કે હાલો હારે નિશા લેતા જાવ, અહીંયા બે હશે, ત્યાં ભૂતડી ઉપાડી લીધી.
હે, એવું કર્યું તું?
હા.
અરે ડોશી, તારો ભલો થાય તારો. હવે આ મારે આ ડોશીનું શું કરું લ્યો. હવે આ છોકરા હારે દઈ દીધી, છોડીને મૂકી આવ્યું હોત તો. હવે બધા તમે આ ઘરની નજર રાખજો, હું જાઉં છું, એ ભૂતરી કિલકુલ લઈને જઈ છે.
શું? એ નિશાળે જતી.
નિશાળે જતી છે?
હા
હા, તે આ ધ્યાન રાખજો હો.
એ હા
હા હું જાઉં એક કાંઈ શું કરું શું કરું ખબર જ તો અલે ડોશી ભલા મારી ઓલી છોડીને ઓલા છોકરાને મોકલી હતી ને.
એ શું? હા, એની યાર ભણવા મોકલી હતી અને હું પાણી ભરવા ગઈ હતી ત્યાં કુવામાં હે પાણી દુંડું વહી ગયું હતું, પછી રાઠું નતું એટલે પાછી આવી.
પાણી તો મું મને ઊંડું વહી ગયું હતું. ઓલી છોડીને લાસુડી ભૂતરી ઉપાડી વહી ગઈ લે.
હે, ઓલી રાસુડી ભૂતડી ઉપાડી લઈ ગઈ?
હા.
હવે હું કરશું ડુઆ?
હવે હું સાહેબને ફોન કરી દઉં તો.
હા, ફોન કરો સાહેબ ને. શું કરું, આના કરતા નત મોકલી હોત ને તો સારું હતું.
તારે મૂકી આવે નથી ભલા મને.
હા ઓ ડુઆ.
રિંગ જાય છે ડોશી. હાલો, એ સાહેબ, હું રામણીયો ડો બોલું છું. એ તમે ફટોફટ આવો ને, એ ઓલી લાસુડી ભૂતરી હે ને અમારી છોડીને લઈ દે. હા, એ ભલે ભલે લ્યો, એ આવો. હા, સાહેબ આવે છે, માટલી મૂકી દે, હાલ આપણે વાંહે જવું જોઈએ.
એ હાલો.
હાલ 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 એક.
એ ડોહા.
હા, સાહેબ આવી ગયા.
હા, તે ફોન કર્યો તો ડોહા?
હા, મેં જ ફોન કર્યો તો સાહેબ.
એ તે સોળી શાથી ઉપાડી?
હા થી.
આથી?
હા.
તો સોળીને ભૂત બે ક્યાં ગયું છે?
આ ભૂતડું તો હવે શી ખબર શ્યાય ગયું હોય ડોશી. તને કહો, આ કપ્પા બાજુ નહીં વહી ગયું હોય ને.
હવે સી ખબર ડુઆ.
હાલો તો સાહેબ, ઓલા કપ્પા માટો મારી આવી, આ પડખે પાડોશી નો રહ્યો અહીંયા.
તે હાલો છે, હાલો.
હા, તમને કહું, ભૂતડી ભૂંડી છે લ્યો.
હે?
હા, પાછું લાસુડી ભૂતડી છે.
તે મને વહેલો નો ફોન કરે તો હું પિંજરું લેતો આવે.
મને દતાર સાહેબ ખબર પડી લ્યો.
એવું હતું?
તો
ભૂંડી હોય તો એક લાખ નો પકડાય.
પણ હું હોતક બર કરાવી, ચાલો.
હે?
હા.
તો કાંઈ વાંધો નહીં, પણ થોડી થોડી મને બીક લાગે હો.
એમ ને?
હા હા.
હા, હાલો હાલો.
જો સાહેબ જો ભૂતરી ભૂતરી આયા જ બેઠી છે.
હા ડોહા આ અંબારી ગયા હો
હો હો.
લે આ તને શરમ નથી થતી? કોકના છોકરા ઉપાડી લે હે?
લે.
છોકરા ઘણી વારતી હો મારા જેની.
લે એ સાહેબ, આ નામ લાસુડી છે.
આયા હું લેવા આવી હો?
મારી ભૂખ મિટાવવા આવી છું.
લે
લે, ભૂખ મટાવા આવી હે.
જાદુની હું ભૂખી છું.
મારો સાહેબ મારો આને
આને જેલમાં ડાલવી જોઈશે હા
એમ હાથે જેલમાં ડાલ દો આને
આ ડોહા આ તો ડોરા ખાતરે હો હા.
હો હે
આ, આ ડોહા મીકા.
હે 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 હે.